ગુજરાતના બોટાદ જિલ્લાના હળદર ગામ ખાતે શાંતિપૂર્ણ ખેડૂતનું મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પોલીસ કર્મીઓ દ્વારા ખેડૂત મિત્રો પર લાઠીચાર્જ અને ટીયર ગેસ છોડીને ટોળાને વિખેરવાનું કામ કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો. ગુસ્સામાં આવેલા ખેડૂત મિત્રોએ પોલીસ પર પથ્થરમારો પણ કર્યો હતો. દેશના અન્નદાતાની આવી હાલત છે તો આમ જનતાની હાલત કેવી હશે તમે વિચારી શકો છો. ત્યાં રિપોર્ટિંગ કરી રહેલા મીડિયાના ફોન પણ પોલીસે જપ્ત કરી લીધા હતા.
મારા બે મોબાઈલ પોલીસે જપ્ત કરી. મારા મોબાઈલ મને આપો પહેલા તો. મારા બંને મોબાઈલ લઈ લીધા છે. લોકશાહી ઉપર સૌથી મોટું કલંક કહેવાય.
બ્રિજરાજ સોલંકીની ધરપકડ પોલીસે બુટલેગર જેવી ધક્કા મારીને કરી હતી. તમે જોઈ શકો છો વિડીયોમાં.
તો મને હું કામ અડો છો? ગાડી હું કામ આવવાની? એ ભાઈ, બુટલેગર નથી હો. મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો. હું બુટલેગર નથી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું. તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ હો તમે. હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
રોડ ક્લિયર કરો, ચલો ભાઈ.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છે, બધાને ખબર છે. હો, ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની. બળ નથી કરાવતો ભાઈ, બળ.
મારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે ખેડૂતોની જે કાંઈ માંગણી હોય જલ્દીથી જલ્દી પૂર્ણ કરીને ખેડૂતોને પોતાનો હક આપવા વિનંતી કરું છું.